લો રામ રામ ને સીતારામ બધા દાયરાને. ને જો આજે અમે હવાર હવારમાં પૂગે આવ્યા આપણે વાડીએ કે અમારે ઉતારવાના હે આજ મરચા, કે મરચાનો આજ બીજો ઉતારો આપણે કરવાનો હે. તો અટાણ મેં જરાક ઉકરાટ ને તપ ને તો હારા હે આજ તો વહેલા હવારમાં આવ્યા તોય પણ હે ને કામ કરે ને એક કોથરો તો ભરી લીધો અમે આજ તો વહેલા આવ્યા હતા ને એટલી ને પાછા મરચાં હારા હે આજ તા. પણ એવીમાં કંઈ અંદાજો નથી બાંધી શકતા કે કેટલાક બાસકા ભરા હે કે કામ હે કે હમણાં 2-3 દિવસથી લૂ હારી એવી પડી હતી, તો એના હિસાબે અમુક અમુક મરચાઓમાં દાગા વધારે જ આજ વખતે થઈ ગયા. મેં તમને જે ઓલે વખતે દેખાડ્યા હતા એ દાગા એકદમ આજ વખતે વધારે જ જરાક થઈ ગયા કે લૂ પડી હતી. એટલે અમારે આ કોર ગામ હોય કે દરિયાકાંઠામાં, એટલે કે કાઠી વિસ્તારના માણસ હોય, ઢોર હોય કે પછી ખેતરમાં કોઈ પણ કરેલ વાવેતરનો પાક હોય, હમણાં બધાની લૂ લાગે જરાક વધારે જ. તો જો અમે મરચાં ઉતારતા હતા તે આગળ અમે તો વહેલા આવ્યા હતા ઉતારવા, તે માં આગળ ઘરનું કામ કરે ને માં મનસાબેનને ઘેર ઉતારતી કે આમ ભીહુંનું થોડું ઘણું કે કરવા લાગે મનસાબેનને, તે એ મોડે રાખ જરાક આવ્યા હતી. જો આગળ માં શા લઈને આવ્યા.
સીતારામ. હું જો છોકરા સવારમાં વહેલા આવ્યા ને મરચાં ઉતારવા, તે હું કાલે સા લઈને જા ને ઘેરથી પરવારી, તે સા લઈને આવીને એવું ઘડીક વાર મરચાં ઉતારવા લાગા, તે હથો થઈ જાય વેલેરું, તડીકો પાછો પડે ફૂલ ગરમી થાય તે જ્યાં તે હું હથો થઈ જાય કામ આખું.
હા, ને પાછું જો અટાણે ઘેર તો આપણે કાયમ ચા પીતા હોય, પણ અહીં વાડીએ આવે ને કંઈક ચા પીવાની કંઈક મજા જ અલગ હોય. તો અડાઈ ભરી લીધી ચા ની, તો આગળ હુબડુક હુબડુક કરે ને ચા પીઈ જાય. તે ભાવે સારો ચા વાડીએ તા. અમે બે જ કોથળા લઈને આવ્યા હતા, તો બે કોથળા ભરાણા ને આ ત્રણ ડોયલું ભરાણ્યું. તે એક એક્સ્ટ્રા કોથળો નહોતો લેવા, તેમાં ડોયલું લેતા જાય હાથમાં ને ઘેર જઈને બાસકાને ભરવાનું શું મુહૂર્ત ભરી દઈએ. મરચાં ઉતારવાનું કામ થઈ ગયું પૂરું વાડીએથી. તો હું ને મરચાં ને અમે બધા જેટલા ગાતા ઉતારવા એટલે બધા પાછા આવે ગયા ઘેર. ને આજ વખતે થોડીક માયુસીની વાત એ છે કે આમાં હે ને જો બગડેલ મરચાં હે ને બહુ જ છે કે લૂ પડી હતી ને તો લૂ માણસની હાલત ખરાબ કરી નાખી ને મરચાંની હાલત ખરાબ કરી નાખી બહુ. તો આજ વખતે લગભગ અડધાથી જાજા મરચાં તો બગડેલ નીકળે જાહે. ને now it's time to opening chilli. So હું ઓપન કરે નાખાણી બધાયની. એ કે અમારા માટે અમુક માણસ કામ કરે નવો આઈફોન લઈ કે કોઈ નવો ફોન લઈને જે રીતે ઓપનિંગ કરે, અમારા માટે આ વસ્તુ એવી જ છે કે આનું ઓપનિંગ અમે કરીએ. તો જો આમાં અડધાથી જાજા મરચાં જો આવી રીતના હાવા આવા બગડેલ બહુ આજ વખતે નીકળ્યા આમાં. તો જોઈએ આમાં કેટલા થાય.
બાસકા ભરાય કેટલા ને બાસકા જો ધોવે ને હુકવે દીધા, કારણ કે સિમેન્ટ વાળા હોય બાસકા તો એ ધોવા પડે, નકર પાછા મરચાં કરી નાખે ધોરા ને ધોરા સિમેન્ટ વાળા. તો ઢગલો તેવડો મોટો થયો, પણ આમાંથી બાસકા લગભગ કેટલા ભરાય કોઈ જાતનો કોઈ અંદાજો બંધાતો ને કે મરચામાં દાગા બહુ હે, એટલે બહુ હે આજ વખતે. ઓલા વખતે તો કાક કાક કોક કોક ઉતું ગોતવાનું, આજ વખતે તો આમાંથી હું લાગે કે હલામું મરચું ગોતવું જોઈએ બગડલમાંથી. ઠીક હે, લુઈ બહુ કોહરામ મચાયો તો ત્રાહી મામ કરી દીધા હતા બે દી સુધી. એવું બધી કન્ડિશન હતી કે માણસ ઘરને બહાર ન નીકળી શકતો, અમારે એવી લૂ પડી હતી આજ વખતે. તો એવાણી હમા કરવાના હે, તો નિરાયતે પલુંઠી વારે ને બેહે ત્યાં હમા કરવા જોહે કે ઉતામળમાં આજ આ વસ્તુ થાય નથી, કે જો આવા બધાય હે એ બધાય કાઢવાના થાહે. તો કરવા માંડીએ હમાને પછી ભરી લઈએ બાસકા. હાલો તો જો એવું હે ને મરચાનું કામકાજ ભરવાના બાસકા ઉતા, હમા કરવાના ઉતા, એ બધું થઈ ગયું પૂરું. ને વાગે હામટા ગા તે અમે ભરે લીધા. તે હું આ વારા પાછો જો આ કચરો એટલો ભેરો આવે વાડીએથી ધૂળીને આ ફૂલડા ને સુકાઈ ગયેલ હોય ને મનસાબીન હે એ બાસકાની ખીલે એના મોં બંધ કરે, પછી રિક્ષાવાળો આવે તો ભરાવી દઈએ. પછી બદલામાં લઈ લીધા તે આપણે બદલો લઈ લેવો પાછો નાખે કઈ દેવું ને. એ જો એટલું કામ હતું, બાકી ભાવતા લાવી બધું જણાવ્યું તમને. તો જો વાડીએથી આવે ને મરચાં કોથરા ભર્યા હતા તો એનું કીધું ઓપનિંગ, પછી એને કીધા બધાયની હમા હમા કરે ને પછી પાછું કીધું પેકિંગ. તો પેકિંગમાં થયા આપણે શિયાર બાસકા થયા, સીભડાથી ઉપર અસલના થયા. સીભડું તો જરાક ઝીણકું હોય, આ તો મસ્તીના મોટા મોટા એવા થયા. શિયાર બાસકા ભરાઈ ગયા, પાછું કરી દીધું પેકિંગ. હેવાણી પાછું ઓપનિંગ સેરેમની થાય રાણાવાવ હરાજી, તો મુલાકાત લીધું હરાજી. આપણે તો જવા નથી, રિક્ષાવાળો જહાજ લેતો જાહે. બાકી જો મસ્તીના શિયાર બાસકા ભરાણા, આ ત્રણ બાસકા હે ટીપ ટોપ મરચાના હે. પછી ઓલું એક બાસકું હે જરાક બદલાનું હે, તો એમાં જો મેં નિશાની મારી દીધી કે આ બદલાનું હે તો ભૂલાય નહીં, કે અલગ કલરનું બાસકું નહોતું તો સેમ ભરે ને પછી થોડીક નિશાની મારી દીધી. તો આવી હતી મરચાની પ્રોસેસ ને બાકી હેવ લાગી ભૂખ તો બે જાય બપોરા કરવા. તો હાલો બધાય બપોરા કરવા. હાલો તો અમે આજે જો વહેલી સવારમાં પાછા આવી ગયા આપણી વાડીએ, કે આજે મારે છાંટવાની હતી દવા ને પ્લસમાં તમને બધાને જણાવવાનો હતો કે કાલે અમે મરચાં ઉતાર્યા હતા તો એનો કામ ભાવ આવ્યો. તો વાત કહેવાની એ છે કે ભાઈ ભાવ આપણી આવ્યો જોરદાર ને એકદમ મસ્ત. ત્રણ બાસકા ઉતાર્યો ને બીજાનો એક્સ્ટ્રાનો એ પણ વધારે જ આવ્યો ભાવ, સારો જ કહેવાય. તો જાણવો તમારે બધાયની તો હું કહેતા કે ભાઈ અમારે જે મોટા આપણે સારા ત્રણ બાસકા ભર્યા હતા ને એનો ભાવ આવ્યો 370 રૂપિયા. ને બીજું જે એક બાસકું ભર્યું તો આપણે એટલે બગડલ જે દાગાવાળા હતા કે જેમાં ઓલી લૂ લાગે ગઈ હતી એનો ભાવ આવ્યો 100 રૂપિયા. હવે એકદમ સટીક ને ચોક્કસ ભાવ છે. અમુક અમુક માણસ હોય સડાવે સડાવે ને કહે કે ભાઈ 50 રૂપિયા કે 100 રૂપિયા વધારે કહે, આપણે હું કોઈ કહેવાનું થતું નથી કે ભાઈ તમે અમારે વધારે ભાવ આવ્યો તો કોઈ અમારી પાસે લેવા આવ્યો નહીં. એટલે અમારે 370 રૂપિયા ભાવ આવ્યો ને ભાવ આવ્યો એટલે મરચાં ઉતારી લીધા. એ પછી પાછા મરચાં ઉતારવા પડે, એના માટે જરાક સેવા એમાં કરવી પડે. તો આપણે છાંટવાની છે દવા, કે સેવા કરીએ તો જ મેવા મળે.
તો સાટવા માંડીએ દવા કે પવન અટાણમાં ચૂડે નીકળ્યો, નકર બીજું કઈ કામ કરવાનું હોય તો જરાક દમ ચાલે, પણ આજ દવા છાંટવાની હે એટલે આપણે મોર થઈ ગયો પવન. તો વેલેરા છાંટવા માંડીએ દવા.